શનિવારે અંગ્રેજી ગીતો ઉપર ડાન્સ કરાવવામાં આવ્યો હતો એવો એક વિડીયો અવર રાજકોટ ઇન્સ્ટાગ્રામમાં વાયરલ ગઈકાલે રાત્રે યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ રજૂ કરી હતી અને આ જે કાંઈ અરવાથી રાતો થાય છે તેમાં પંદર સંતોને આદિશ પોલીસ કમિશનર મંજૂરી આપે છે એમાં છ નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી હાથ લેવાના નથી ઝીકો ડાન્સ કરવાના નથી અને નવરાત્રિનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે તો એ રીતે જ રાજોત્સવ રમાડવાના હોય છે તો આ જે ઘટના બની છે તેને અનુલક્ષીને અમે ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે ગઈકાલે આયોજકોએ એવી બાળતરી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કર્યું છેલ્લી પંદર મિનિટ હતું અને અમે આવો ડાન્સ કરાયો હતો તો આપણા માધ્યમથી હું તમામ આયોજકોને અરવાસી દાસવવા માગું છું કે જો આવી કોઈ હિન્દુ ધર્મની લાગણી દુભાય કે માતાજીના પાવન પર્વમાં

અડતાલીસ કલાક નથી થઈ કાલ રાત્રે આપી છે પોલીસે વિડીયો ફૂટેજ ને એવું લીધું છે તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે

આવા રાતો દીકરા ક્યાંય આ વાપત્તી વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મ નું કામ તોડી બગાડવા માંગે છે આવતી પેઢી ની ખરાબ કરવા માંગે છે તો સમાજના લોકોએ પણ સમજવું જોઈએ આયોજક કોઈ પણ આયોજન કરે

કરવું જોઈએ તપાસ કરવાનું કામ પોલીસ નું છે અમને થોડી કોઈ જવાબદારી સોપી છે સરકારે પણ અમારા ધ્યાન ઉપર જ્યાં આવશે કે અર્વાચીન ત્રાસવાદ સૌના નામે વલગારી ચાલે છે તો ત્યાં અમે બંધ કરાવવા સુધીના પણ પગલા લેશું જો પોલીસ નહીં લે તો બે દિવસ પેલા વાયરલ જો પણ પેલા પંદર સત્તર વર્ષથી આ લોકો દાવા લગાડે છે અમે તો આવા રાતો નથી અમારું પરિવાર પણ નથી જતો એટલે ખ્યાલ નથી અમતા પણ જે ભ્રમદેવિડિયો વાયરલ થયો એના અનુલક્ષી ને અમારા ધ્યાન ઉપર આવ્યું એટલે અમે ગઈકાલે ફરિયાદ દાખલ કરેલી હતી